ગુજરાત રાજ્યની તમામ માનવ સર્જિત દુર્ઘટનાઓનો ભોગ બનેલ નિર્દોષ લોકોને ન્યાય મળે તે માટે અનેક જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ સાથે ગુજરાત કોંગ્રેસ સમિતિની ન્યાય યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશતા લોક ડાયરામાં જાણીતા કમાભાઈ કોઠારીયા ન્યાય યાત્રામાં જોડાયા હતા. ગત 9 ઓગસ્ટના રોજ ગુજરાતના મોરબી ખાતેથી ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાય યાત્રાને લઈને શરૂઆત કરવામાં આવી હતી, જે ન્યાય યાત્રા હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કોઠારીયા ખાતે ન્યાય યાત્રા પહોંચતા લોક ડાયરાના જાણીતા કમાભાઈ કોઠારીયા ન્યાય યાત્રામાં જોડાયા હતા, જ્યાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ સાથે જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં બનેલી માનવ સર્જિત ઘટનાઓમાં ભોગ બનેલા નિર્દોષ લોકોને ન્યાય મળે તે માટે જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ સાથે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટના મોરબીથી ગાંધીનગર સુધીની ન્યાયયાત્રા યોજાઈ રહી છે, જે ન્યાયયાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશી હતી. આવનાર દિવસોમાં આ યાત્રા વાયા વિરમગામ, અમદાવાદ થઈને ગાંધીનગર પહોંચશે.